ધંધુકા પોલીસે વ્યાજખોરીમાંથી લોકોને મુક્ત કરાવવા લોન મેળો યોજ્યો. AHEMEDAVAD જિલ્લાના ધંધુકા તાલુકા પોલીસ દ્વારા નાણાંની જરૂરિયાત સમયે લોકો વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ન આવી આધારભૂત બેંકો તથા મંડળીઓમાં પાસેથી જ નાણાં લેવા જાગૃતિ ફેલાવવા તથા જરૂરિયાત લોકો માટે બેંકના સહયોગથી લોન મેળાઓનું આયોજન કરવામાં આવ્યું. ધંધુકા માર્કેટિંગ યાર્ડ ખાતે ધંધુકા પોલીસ ઇન્સ્પેક્ટર રમેશ ગોજિયા તથા પોલીસ સ્ટાફ દ્વારા વિવિધ બેંકોના સહયોગથી લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે નાયબ પોલીસ અધિક્ષક વાગીશા જોશી ઉપસ્થિત રહીને ધંધુકાના લોકોને માર્ગદર્શન આપ્યું હતું. વ્યાજખોરોના ચક્કરમાં નહીં પડતા લોન માટે બેંકોના સહારો લેવા માટે સલાહ આપવામાં આવી હતી. સાથે સાથે બેંક ફ્રોડ અને સાયબર ફ્રોડ વિશે પણ માહિતગાર કર્યા હતા. તેઓએ જણાવ્યું કે સાયબર ફ્રોડમાં GUJARAT ત્રીજા નંબરે છે, તો કોઈ પણ લોભ લાલચમાં ન ફસાવવું. લોકોએ રૂપિયા માટે બેંકનો સહારો લેવો જોઈએ. આ તકે વિવિધ બેંકો દ્વારા લોન અંગે માહિતી આપવામાં આવી હતી, તેમજ વિવિધ લોન લક્ષી યોજનાઓ તથા વીમા યોજના વિશે પણ માહિતગાર કર્યા હતા. સાથે જ બેન્કિંગ ફ્રોડ વિશે લોકોને સચેત કર્યા હતા. મોબાઈલ ફોનમાં બેંકને લગતી વિગતો નહીં આપવા માટે પણ જણાવ્યું હતું. આ લોન મેળામાં ભાગ લેવા માટે ધંધુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બેંક ઓફ બરોડા, એચડીએફસી અને બેંક ઓફ INDIA દ્વારા કુલ પાંચ લાખ સત્યાવીસ હજાર જેટલી લોનના ઓર્ડર અને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. ધંધુકા પોલીસ ઇન્સ્પેક્ટર ગોજિયાએ જણાવ્યું કે આપણે સાથે મળીને વ્યાજખોરીના દૂષણ પર રોક લગાવીએ અને વ્યાજખોરો પાસેથી વ્યાજે લેવાને બદલે સરકારી યોજનાઓને સહકારી મંડળીઓ, બેંકો પાસેથી લોન લેવી જોઈએ. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.